આ એન્ડોમેટ્રિઓસિસ કે એન્ડોમેટ્રિયોમા કેમ થાય છે? ગઠ્ઠો મોટો થતો જાય છે, સાઇઝ મોટી થાય છે, એની day to day life disturb થાય છે.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે doctor Parth Joshi, IVF expert, Indira IVF hospital, Ahmedabad. આજે એક જટિલ પ્રશ્ન જે નિસંતાન દંપતીઓને મૂંઝવતો હોય છે એના ઉપર વાત કરીએ. એ છે એન્ડોમેટ્રિઓસિસ, એન્ડોમેટ્રિયોમા, ચોકલેટ સિસ્ટ. આ એન્ડોમેટ્રિઓસિસ કે એન્ડોમેટ્રિયોમા કેમ થાય છે એની ઘણી બધી થિયોરીઝ છે, હજી કંઈ પ્રુવન નથી, પણ બેઝિક પરિસ્થિતિનું સર્જન શું છે હું સમજાવું કે એન્ડોમેટ્રિયમ નોર્મલી જે ગર્ભાશયની અંદરની પરત છે એ દર મહિને બને છે અને નીચેથી માસિકના ભાગેથી નીકળી જાય છે, જેને આપણે માસિક કહીએ છીએ. આ જ એન્ડોમેટ્રિયમ કોઈ એનિગ્મેટિક પરિસ્થિતિના કારણે અંડાશયની અંદર ગ્રોથ થવા માંડે તો નીકળવાનો કોઈ રસ્તો નથી. ધીમે ધીમે કરીને એક ક્રોનિક પ્રોસેસ છે, ગઠ્ઠો મોટો થતો જાય છે, સાઇઝ મોટી થાય છે, જેને આપણે એન્ડોમેટ્રિયોમા કે ચોકલેટ સિસ્ટ કહીએ છીએ. આ પરિસ્થિતિમાં મેઇનલી બે વસ્તુ સાથે લડવાનું હોય છે. એક, એન્ડોમેટ્રિયોમાના કારણે અલગ અલગ તરીકાથી પેન થાય છે પેશન્ટને, એની day to day life disturb થાય છે, અને બીજું હોય છે કે નિસંતાનતા પણ હોઈ શકે છે. તો આ જે સેશન છે મેઇનલી ફોકસ છે એન્ડોમેટ્રિયોમા અને નિસંતાનતા ઉપર, તો એના મેનેજમેન્ટની વાત કરીશ. સૌથી પહેલા એન્ડોમેટ્રિયોમા જ્યારે તમારી સોનોગ્રાફીમાં કે તમને ખબર પડે કે મને એન્ડોમેટ્રિયોમા છે, તો એ શું કરવું જોઈએ? સૌથી પહેલા નજીકના સારામાં સારા નિસંતાનતા એક્સપર્ટ પાસે પહોંચી જાઓ, કારણ કે તમને અગ્રેસિવ અપ્રોચની જરૂર છે. એન્ડોમેટ્રિયોમાની સાઇઝ શું છે, કેટલા નંબરમાં છે, નળીની રિલેશનશિપ ઓવરી સાથે ફ્રી છે કે ટ્યુબો ઓવેરિયન રિલેશનશિપ ડિસ્ટર્બ થઈ ગઈ છે, બધું ચોંટી ગયું છે, ફ્રોઝન પેલ્વિસ થઈ ગયું છે, કોથળીમાં સોજો છે કે નહીં, સાથે પુરુષની પણ તપાસ થવી જોઈએ, જેથી અગ્રેસિવ ડિસિઝન લેવું હોય તો આપણને મદદ થાય. આ ઓવરઓલ મૂળભૂત તપાસ કરીને દરેક પરિસ્થિતિ જો તમને અનુકૂળ હોય તો પણ તમારે અગ્રેસિવ અપ્રોચ કરીને દવા અંડર એક્સપર્ટ વિઝન ચાલુ કરાવી દેવી જોઈએ, જેને ઓવ્યુલેશન ઇન્ડક્શન વિથ પ્લાનેલેશન કહેવાય છે. આવી તમે 3થી 6 સાયકલ નિષ્ણાતના વિઝન અંડર કરાવી શકો છો. રિઝલ્ટ ના મળે તો you can even try IUIs for 2-3 cycle. આ અગ્રેસિવ અપ્રોચ કરીને વિધિન અ યર તમને નિસંતાનતાનું રિઝલ્ટ મળી જાય છે, એમાંથી સંતાન પ્રાપ્તિ મળી જાય છે તો બહુ સરસ. ના મળે તો વધારે સમય ના બગાડો અને આઈવીએફ તરફ પ્રયાણ કરો. જો શરૂઆતથી જ તમારા ઈંડાનો રિઝર્વ ઓછો છે, નળીઓ ચોટેલી લાગે છે, નળીઓનો રિપોર્ટ ખરાબ છે, ગર્ભાશયમાં સોજો વધારે લાગે છે, સ્પર્મ કાઉન્ટ ઓછા છે, તો આ પરિસ્થિતિ એક તમને બેઝિક ડિસિઝન લેવા મદદ કરશે કે you should have a very aggressive approach, that is IVF. IVF નિસંતાનતામાંથી જલ્દીથી જલ્દી પ્રેગ્નન્સી કરવા માટેનું આજની તારીખનું સાયન્ટિફિક સૌથી સફળ ટેકનિક છે.
આઈવીએફમાં આ એન્ડોમેટ્રિયોમામાં જે બેઝિક બે મૂળભૂત પ્રોબ્લેમ છે જેના કારણે નિસંતાનતા થવાના કારણ વધે છે, 2 થી 3 કન્ડિશન્સ, એ પણ હું તમને જણાવું કે એન્ડોમેટ્રિયોમામાં એક તો એની ક્વોલિટી ઈંડાની અરસપરસની ખરાબ કરે છે, જેથી જેટલો લાંબો સમય રહેશે એટલા સમય સુધી ઓવેરિયન ક્વોલિટી ખરાબ થાય છે. નંબર 2, એની સ્ટિકિંગ ટેન્ડન્સી હોય છે અને નોર્મલ જે ફ્રી ટ્યુબોવેરિયન રિલેશનશીપ હોય છે ડિસ્ટર્બ થાય છે, બધું ચોંટી જાય છે, એટલે ઈંડા અને સ્પર્મનું જે ફ્રી મિલન નળીની અંદર થવાનું હોય એમાં પ્રોબ્લેમ થાય છે. નંબર 3, એ ઇન્ફ્લેમેટરી રિએક્શન્સ પ્રોડ્યુસ કરે છે, જેના કારણે ગર્ભ બની પણ જાય તો બી એના માટે અનુકૂલિત પ્રેગ્નન્સીમાં કન્વર્ટ થવાનું વાતાવરણ રહેતું નથી. આ એના બેઝિક પ્રોબ્લેમ્સ છે જેના કારણે નિસંતાનતા થતી હોય છે. આઈવીએફ આ બધા ઉપર અસરકારક રીતે કામ કરી શકે છે, કારણ કે આઈવીએફમાં વધારે ઈંડા મળવાના કારણે તમને ઈંડાની ક્વોલિટી વાઇઝ એને ચૂઝ કરવાનો ઓપ્શન મળે છે, જે ગર્ભ મળે છે એને પણ ચૂઝ કરવાનો ઓપ્શન મળે છે. ગર્ભને સારામાં સારા અનુકૂલિત વાતાવરણમાં તમે ગર્ભાશયની અંદર ટાઈમ પર ટ્રાન્સફર કરી શકો છો. ઇવન એન્ડોમેટ્રિયોમાની જેમ જ ગર્ભાશયમાં સોજો હોય કે હોર્મોન્સની આડઅસર પ્રવર્તતી હોય તો ઇન્જેક્શનની મદદથી ટેમ્પરરી હોર્મોન્સને ડાઉન રેગ્યુલેટ કરી, જરૂરી હોર્મોન્સની દવા આપી અને એકદમ વાતાવરણ સારું સર્જીને તમે ગર્ભનું ટ્રાન્સફર કરો તો પ્રેગ્નન્સીમાં સફળતા મળે છે. પ્લસ જો ટ્યુબો ઓવેરિયન રિલેશનશિપ ડિસ્ટર્બ હોય તો આઈવીએફમાં તો નળીઓ બાયપાસ જ થઈ જાય છે, એ પ્રોબ્લેમ પણ આઈવીએફમાં સોલ્વ થઈ જાય છે. એટલે ઓવરઓલ આઈવીએફ એન્ડોમેટ્રિયોમાં ઘણું સારું રિઝલ્ટ આપે છે. હજી એક પ્રશ્ન ઉદ્ભવે છે કે એન્ડોમેટ્રિયોમાં સર્જરીનો રોલ શું છે? પ્રેક્ટિકલી જો પેઇન કે બીજા સિમ્ટમ્સના કારણે તમે ડે ટુ ડે લાઈફ હેરાન થતા હોય તો surgery is a very best alternative, right? પણ જો નિસંતાનતાની વાત કરીએ તો તમારે બહુ સિલેક્ટિવલી સર્જિકલ ઓપ્શન ચૂઝ કરવું જોઈએ, કારણ કે સર્જરીમાં બહુ સાઇઝ મોટી હોય એન્ડોમેટ્રિયોમાની તો આપણે નીકાળીએ છીએ. જો એન્ડોમેટ્રિયોમાં આઈવીએફમાં પિકઅપ કરતી વખતે ઈંડા કાઢતી વખતે નડે એવું હોય તો આપણે એને નીકાળીએ છીએ. અધરવાઇઝ બીજા ઇન્ડિકેશનમાં સર્જરી તો એટલો ઇફેક્ટિવ ઓપ્શન નથી, એનાથી આઈવીએફ બહુ સરળતાથી વિધાઉટ ઓપરેશન જલ્દીથી જલ્દી રિઝલ્ટ આપી શકે છે. એટલે સર્જિકલ પાર્ટ બહુ વ્યવસ્થિત સિલેક્ટિવ કન્ડિશન્સમાં ચૂઝ કરવો જોઈએ. અધરવાઇઝ તમે એક લેવલ સુધી પરંપરાગત પદ્ધતિઓ જેમ કે દવા છે કે આઈયુઆઈનો સાથ લઈ શકો છો જો તમારા રિપોર્ટ્સ ફેવર કરતા હોય તો. અને જો એક લેવલની બિયોન્ડ ટાઈમ થઈ ગયો હોય, જો તમારા રિપોર્ટ્સ વાઇઝ પરિસ્થિતિ સારી ના હોય તો વધારે ટાઈમ ના બગાડશો, નજીકમાં નજીક સારામાં સારા આઈવીએફ સેન્ટરમાં આઈવીએફનો ઓપ્શન ચૂઝ કરો, જેથી તમે જલ્દીથી જલ્દી નિસંતાનતાથી સંતાન પ્રાપ્તિ તરફ જઈ શકો. Thank you.
For more information, visit our website www.indiraivf.com or call 1-800-309-4410. Keep following us and leave your fertility-related questions in the comments below and get answers from Indira IVF doctors.